અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામની આસપાસ પાંત્રીસથી વધારે ગામના લોકો અત્યારે હાલ દિવાળીના મહાપર્વ તહેવારની ખરીદી કરવા માટે ટીંબી ગામમાં ખરીદી માટે આવતા હોય છે. આ વર્ષે ટીંબીના આજુબાજુના ગામડાઓમાં ખૂબ જ વધારે વરસાદ પડ્યો, જેથી ખેડૂતોના પાકને ઘણું બધું નુકસાનકારક થયો હતો. ખેડૂતોના પાકને નુકસાનને કારણે ઓછી ઘરાકી જોવા મળી હતી. મંદીના માહોલ વચ્ચે શું કહ્યું ટીંબી ગામના વેપારીએ, જુઓ અમારા ખાસ રિપોર્ટમાં.
આ વખતે દિવાળીમાં ખાસ કરીને જે વરસાદ જે છેલ્લા દસ દિવસ એટલે આસો સુદ પૂનમ સુધી જે વરસાદ ચાલુ રહ્યો એની હિસાબે મગફળીનો પાક આ વખતે સતત બગડી ગયો છે. એની હિસાબે આ વખતે દિવાળીમાં ઘરાકી બી ઓછી છે અને હર વર્ષ કરતાં લગભગ ત્રીસ ટકા જેવું આ વખતે દિવાળીને ઓલું ફરક છે. એટલે આ વર્ષે વેપારી માટે, ખેડૂતો માટે વરસ બહુ બગડી બગાડવાળું છે. હવે જે આગળનો પાકમાં કે હવે જે કપાસમાં ને જે રીતના થાય, પ્લસ જે ખેડૂતને ટેકાના ભાવે મગફળી જે લેવાની છે એમાં બી અહીંયા વેરિએશન આવે છે, એટલે એ ખેડૂતને આજે મોટો માર પડે છે. એની હિસાબે ઘરાકી બી ઓછી છે. આ ઓવરઓલ ગણીએ તો બધે મંદી જેવો માહોલ છે.
ભરતભાઈ સોની, ટીંબી વેપારી એસોસિએશન. આજ રોજ જણાવવાનું કે ટીંબી ગામની આજુબાજુ નવ વરસાદનો માલ હોવાથી ખેતીવાડીમાં ખૂબ નુકસાન હોવાથી ગરાગીનું પ્રમાણ બહુ ઓછું છે. દિવાળી જેવો તહેવાર, ધનતેરસ ગઈ તો ગરાગીમાં ઘણી ફરક પડી ગયો છે. વરસાદનું વાતાવરણ ખેડૂતને બહુ નડી ગયું છે. ખેડૂત તરફથી કોઈ ગરાગી રહી જ નથી. આથી મેઇન બજારમાં ગરાગીનો અભાવ હોવાથી માણસો દેખાતા જ નથી અને આ આ આ વર્ષે દિવાળી તહેવાર જેવું દેખાતું નથી. દિવાળી તહેવારમાં ગરાગી જેવી કોઈ વ્યક્તિગત કોઈ ખરીદી કરતા નથી. સોનામાં ભાવ વધારે હોવાથી, ચાંદીમાં ભાવ વધારે હોવાથી સોના ચાંદીની ખરીદી હાવ અગબંધ રહી છે. કોઈ પણ જાતની ગરાગી રહી નથી. હવે પછીની જે વરસ થાય એ નબળું વરસ થાય એવી શક્યતા છે. વરસાદમાં વરસાદથી સિંગમાં બહુ નુકસાન હોવાથી, સિંગ કપાસમાંથી ખેડૂતને ઘણી નુકસાની હોવાથી કોઈ ગરાગી હોવાથી નથી.
ગયા વર્ષ જે પબ્લિક હતી એવી આ વર્ષે પબ્લિક છે કે ઓછી દેખાય છે કે?
ગયા વર્ષે કરતાં પચાસ ટકા પબ્લિક અત્યારે દેખાય છે. ગયા વર્ષે કરતાં પચાસ ટકા ગરાગી છે અને પચાસ ટકા પબ્લિક મેઇન બજારમાં દેખાય છે. મેઇન બજારમાં ટ્રાફિક હોવાને બદલે જરાય ટ્રાફિક અત્યારે દેખાતું જ નથી.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.